Audio Jungle. Audio Jungle. Audio Jungle.
બે દિવસ પહેલાં મારા VIRAMGAM મત વિસ્તારના સુરજગઢ અને થુલેટામાં સિંચાઈની જે કેનાલો છે એમાં ફતેવાડી કેનાલ અને નર્મદાની કેનાલનું પાણી ક્યાંક સરકારી તંત્રના પાણીની જે વ્યવસ્થા ગોઠવવાની હોય અથવા પાણી વિતરણની જે વ્યવસ્થા હોય એની કોઈ ને કોઈ ખામીના કારણે, તંત્રની ખામીના કારણે કેનાલો ઓવરફ્લો થઈ અને ઓવરફ્લો થવાના કારણે અમારા સુરજગઢના ત્રણસોથી ચારસો વીઘા ઘઉં અને જે જીરું ઊભું હતું, એરંડા ઊભા હતા, એ પાકમાં ખૂબ પાણી ભરી જવાના કારણે નુકસાન થયું. થુલેટા ગામ જે VIRAMGAM તાલુકાનું જ આવેલું છે, એમાં પણ ફતેવાડી કેનાલમાંથી ક્યારેય પાણી નથી આવતું એવું પાણી વણમાગ્યું પાણી આવ્યું અને અમારા હજારથી બે વીઘા બે હજાર વીઘા ઘઉંમાં અને જીરાના પાકમાં અને એરંડાના પાકમાં ખૂબ મોટું નુકસાન કર્યું છે. આ બંને ગામમાં આ માનવસર્જિત હોનારતના કારણે ખૂબ મોટું નુકસાન અમારા બંને ગામના ખેડૂતોને થયું છે. ત્યારે અને જે આ સરકારની તંત્રની અણઆવડત ગણો, એની બેદરકારી ગણો કે એની નિષ્ફળતા ગણો, એના કારણે પાણી વિતરણની વ્યવસ્થા જે થવી જોઈએ એ ન થઈ. જ્યારે બીજી બાજુ પાણી માગવામાં આવે છે, એ ઘણી માઇનોર કેનાલો આજે ખાલી પડી છે. ત્યારે મેં મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે કે અમારા ખેડૂતોને જે આ તંત્રની બેદરકારીના લીધે આ ઓવરફ્લો પાણી થયું કેનાલોમાં અને પાણી ભરાવાના કારણે પાકમાં જે નુકસાન થયું છે એનો યોગ્ય સર્વે કરાવીને, તાત્કાલિક સર્વે કરાવીને એનું આગવું બજેટ નક્કી કરીને બધા ખેડૂતોને ખાસ એમ કે એનું જે કંઈ નુકસાન છે ભરપાઈ કરવામાં આવે તાત્કાલિક અને ખેડૂતને દેવામાંથી ડૂબતો બચાવીને ખેડૂતોની વારે આવવા માટે મેં મુખ્યમંત્રી માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે.